ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાના ગણપતિ દાદાના પ્રસાદ માટે મોદક બનાવેલા છે મિત્રો. તો ગણપતિ દાદાને આપણે જમાડી લઈએ મિત્રો. સરસ મજાના મોદક છે. તો ચાલો મિત્રો, હવે ગણપતિ દાદાને આપણે સરસ રીતે જમાડી લઈએ.
શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્ય ધન સંપદ, શત્રુબુદ્ધિ વિનાશાય, દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ, દીપજ્યોતિ જનાર્દનમ, દીપહસ્તુ મે પાપમ, દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. જય ગણપતિ બાપા.
તો તમે ચાલો હવે સરસ રીતે સ્તુતિ બોલીને આપણે ગણપતિ દાદાને પ્રસાદ જમાડી લીધો છે મિત્રો. તો તમે પણ હવે ગણપતિનો તહેવાર આવતો હોય, એટલે કે તહેવાર છે, તો આપણે ગણેશ ચતુર્થીના નિમિત્તે આવો પ્રસાદ બનાવીને ગણપતિ બાપાને જમાડશું મિત્રો. તો તમને કેવો લાગી મારો આ વિડીયાની રેસીપી? જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, ગણપતિ બાપાનું જય બોલીને, એટલે કે જય ગણપતિ દાદા કહીને કોમેન્ટ કરજો મિત્રો, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં મિત્રો. તો ચાલો હવે આપણે ગણપતિ દાદાને સરસ મજાના મોદક જમાડી લીધા. જય ગણપતિ બાપા, જય ગુંદાળા. અને ખાસ મિત્રો, જો તમારે આ મોદકની રેસીપી જોવી હોય પૂરેપૂરી, તો આપણે તેનો વિડીયો પણ મૂકેલો છે મિત્રો. તો વાનેચા ફેમિલી વોગ ઉપર જઈને તમે આ વિડીયો પૂરેપૂરો જોઈ લેજો. જય ગણપતિ બાપા.